નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. નિકુંજ પર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે એક દિવસ પહેલાં કરી મોટી જાહેરાત. ગુજરાત સરકાર ચૂંટણીના આગલા દિવસે પેન્શનરો અને સરકારી કર્મચારીના તબીબી ભથ્થા બાબતે આવે મોટા સમાચાર. તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ ટેલિગ્રામ બંને ગ્રુપ બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ પરિપત્ર આવે, આંગણવાડી બાબતે યા શિક્ષણ જગત બાબતે કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. તો ત્યાં કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો કે વીડિયો લાઈક છે, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર આપણે શરૂઆત કરી છે. તમને કવિતા મિત્રો, ગુજરાત સરકારે ચૂંટણીના આગલા દિવસે કરી મોટી જાહેરાત. તો મિત્રો, સરકાર કર્મચારીઓને પેન્શન લાગુ પડતા લાભો સુધારવા માટે સરકાર ઘણા પગલાં લીધા છે અને આપણે તેના વિશે જાગૃત રહેવું જોઈએ. કર્મચારી જાહેર ફરિયાદ કાયદાના ન્યાય અને સ્થાયી સમિતિ અધ્યક્ષ સુશીલકુમાર મોદી અને દસ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ પેન્શનની ફરિયાદના પેન્શન અદાલતની અસર અને કેન્દ્રીય પેન્શનની ફરિયાદ નિવારણ અને દેખરેખ સિસ્ટમ પર તેનો અહેવાલ રજૂ કર્યો. એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધીમાં ભારતના લગભગ સાસઠ સાસઠ પોઈન્ટ સાત લાખ કેન્દ્ર સરકારનું પેન્શન, ફેમિલી પેન્શન સહિત હતા. અત્યાર સુધી આંકડા વધીને બોતેર લાખની વધુ થઈ ગયો છે. સમિતિના મુખ્ય અવલોકનના ભલામણ નિશ્ચિત તબીબી ભથ્થાનો સમાવેશ થાય છે. તબીબી સુવિધા સમિતિ નોંધ્યું કે કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના સીજીએચએસ માત્ર અમુક રાજ્યોની રાજધાની અને મોટી શહેરની કેન્દ્ર સુધી મર્યાદિત છે. સીજીએચએસ વિસ્તારોની બહાર રહેતા પેન્શનરો રોજબરોજના તબીબી ખર્ચાઓની પહોંચી વળવા માટે દર મહિને એક હજાર રૂપિયા નિશ્ચિત તબીબી ભથ્થું સ્ટાફ આપવામાં આવ્યું છે. સમિતિને ભલામણ કરી છે સમિતિને ભલામણ કરી છે જિલ્લાના સ્ટાફના સીજીએસ સીજીએચએસ કેન્દ્ર ખોલવા અથવા જિલ્લા કે મુખ્યાલયમાં કાર્યરત સરકારી હોસ્પિટલ સીજીએચએસ કેન્દ્ર તરીકે નિયુક્ત કરવા, પેન્શન માટે નિશ્ચિત હવે ભથ્થું વધારીને રૂપીસ ત્રણ હજાર પ્રતિ માસ કરવું અને આ બાબતે હવે મંજૂર માટે પેન્ડિંગ છે અને ડીઓપી અને ડીપીડબ્લ્યુ દ્વારા શરૂ કરાયેલ નાણાં મંત્રાલય અમે આ વર્ષ અંત સુધી પર પરિણામ જાણી શકીએ છીએ. તો આ હતી લેટેસ્ટ અપડેટ મિત્રો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.